જય માતાજી મિત્રો, આજે આપણને વીકલી ક્લોઝિંગ મળી ગયું છે અને આજનો વીડિયો તમારી માટે ઇમ્પોર્ટન્ટ વીડિયો થવાનો છે, કારણ કે આજે હું તમારી માટે ત્રણ એવા સ્ટોક લઈને આવ્યો છું જેમાં એક સ્ટોક એવો છે જેણે રિવર્સલ બ્રેકઆઉટ આપ્યું છે અને બીજા બે સ્ટોક એવા છે જેણે સાત વર્ષ ને દસ વર્ષનું બ્રેકઆઉટ આપવા જઈ રહ્યા છે. એટલે આ વીડિયો ખાસ તમે જોજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને હા મિત્રો, આ વીડિયો એજ્યુકેશન પર્પઝ માટે બનાવવામાં આવ્યો છે, એટલે આ વિડીયોમાં કોઈ પણ સ્ટોક તમને દેવામાં આવે એ સ્ટોક એજ્યુકેશન પર્પઝ માટે છે, એટલે આમાં કોઈ પણ બાય કે સેલ કરવાનું અમારું કાંઈ સજેસ્ટ રહેતું નથી. આ વિડીયોમાં તમને પ્રાઇઝ એક્શન વિશે માહિતી આપવામાં આવી છે કે સ્ટોકમાં કઈ રીતના પ્રાઇઝ એક્શન વર્ક કરે છે એના વિશે તમને માહિતી આપવામાં આવી છે. ચાલો હવે આપણે સ્ક્રીન ઉપર જઈએ. પહેલા પહેલા આપણે નિફ્ટીનું એનાલિસિસ કરીએ કે નિફ્ટીમાં આપણને હવે કઈ રીતની મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. પછી આપણે બેંક નિફ્ટીનું એનાલિસિસ કરીએ કે બેંક નિફ્ટીમાં આવનારા સમયમાં કેવી મોમેન્ટમ જોવા મળે છે. પછી આપણે ત્રણ સ્ટોકનું એનાલિસિસ કરીશું. ચાલો હવે આપણે સ્ક્રીન ઉપર જઈએ. સ્ક્રીન ઉપરમાં નિફ્ટીનું પહેલા આપણે એનાલિસિસ કરીશું. નિફ્ટીમાં તમે જુઓ, મેં તમને પહેલા જ વાત કરી હતી, આ ટ્રેડ લાઇનનું આપણને એક બ્રેકઆઉટ જોવા મળ્યો હતો અને મેં તમને ક્લિયર વાત કરી હતી કે નિફ્ટી છે ને એક પુલબેક લેશે, કે જે આ બ્રેકઆઉટ આપ્યું છે પછી એક પુલબેક લે છે, પુલબેક લઈને નિફ્ટી હવે કન્ટિન્યુ ઉપર સાઈડ મોમેન્ટમ દેવા જઈ શકે એમ છે. અને નિફ્ટીમાં હવે જે આવનારા સમયમાં જે આપણને ટાર્ગેટ જોવા મળે છે એમાં પહેલો વહેલો નિફ્ટીનો જે ટાર્ગેટ છે એ છવ્વીસ હજાર એકસો અગિયારનો ટાર્ગેટ છે અને બીજો જે આપણને ટાર્ગેટ નિફ્ટીમાં જોવા મળશે એ છવ્વીસ હજાર ત્રણસોનો ટાર્ગેટ છે. એટલે આવનારા સમયમાં નિફ્ટીમાં આપણને નવો હાઈ પણ જોવા મળી શકે એમ છે. નિફ્ટી આપણને અત્યારે સ્ટ્રોંગ દેખાઈ રહી છે. હવે આપણે પાછું બેંક નિફ્ટીનું એનાલિસિસ કરીશું કે નિફ્ટીનું તો એનાલિસિસ આપણે કરી લીધું, બેંક નિફ્ટીમાં આપણને આવનારા સમયમાં કઈ રીતની મોમેન્ટમ જોવા મળી શકે એમ છે એનું આપણે એનાલિસિસ કરીએ. તો બેંક નિફ્ટીમાં તમે જોઈ શકો છો, આપણે ડેઇલી ટાઈમ ફ્રેમમાં જોઈએ તો બેંક નિફ્ટી ઘણા સમયથી એક રેન્જમાં ફસાયેલી છે. તમે જોઈ શકો છો બેંક નિફ્ટી એક અહીંથી બ્રેકઆઉટ આપ્યું, બ્રેકઆઉટ આપીને એક રેન્જમાં જ તે ઘણા સમયથી ટ્રેડ કરે છે. જો બેંક નિફ્ટી અઠ્ઠાવન હજાર છસોના લેવલનું બ્રેકઆઉટ કરશે તો બેંક નિફ્ટીમાં એક આપણને ઉપર સાઈડ કન્ટિન્યુ મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. હવે ઉપર સાઈડનો જે ટાર્ગેટ આવીને બેંક નિફ્ટો નીકળે છે એ આપણે આ રેન્જનું કેલ્ક્યુલેશન કરીશું. રેન્જનું કેલ્ક્યુલેશન કરીને આપણે ઉપર મૂકી દઈશું તો આવનારા સમયમાં બેંક નિફ્ટીમાં આપણને સાઠ હજાર સુધીનો ટાર્ગેટ જોવા મળી શકે એમ છે. જો મિત્રો બેંક નિફ્ટીમાં બ્રેકઆઉટ આવશે તો બેંક સેક્ટરના જેટલા સ્ટોક છે, જેટલા પ્રાઇઝ એક્શન પ્રમાણમાં બનેલા સ્ટોક છે અને રિવર્સલ બ્રેકઆઉટવાળા છે, જે બ્રેકઆઉટવાળા સ્ટોક હશે એમાં આપણને પાછી મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. જેમ કે મેં તમને કીધેલું છે આરબીએલ બેંક નામનો સ્ટોક છે, એનું એનાલિસિસ તમે તમારી રીતના કરી શકો છો. પછી કેનારા બેંક નામનો સ્ટોક છે, એનું પણ એનાલિસિસ તમે કરી શકો છો. ઇન્ડિવિજ્યુઅલ બેંકમાં પણ રિવર્સલ જોવા મળી શકે એમ છે, એનું પણ તમે તમારી રીતના એનાલિસિસ કરી શકો છો. આ ત્રણ બેંક સેક્ટરના મેં તમને સ્ટોક આપ્યા છે, એનું એનાલિસિસ તમે તમારી રીતના કરી કરી શકો છો કે કઈ રીતની મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. હવે પહેલો વહેલો આપણી પાસે જે સ્ટોક છે એ વેદાંતા નામનો સ્ટોક છે, જે મેં તમને પહેલાં પણ વેદાંતા વિશે વાતચીત કરી હતી કે એ બ્રેકઆઉટ ઉપર છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે વેદાંતા જે લેવલ છે એ બ્રેકઆઉટ પાસે આવી ગયો છે, તો એ ગમે ત્યારે બ્રેકઆઉટ આપી શકે એમ છે. વેદાંતાએ તમે જુઓ તો બે હજાર ને દસમાં એક હાઈ બનાવ્યો હતો ચારસો ચોરાણુંનો, એનું બ્રેકઆઉટ એણે બે હજાર ચોવીસમાં આપ્યું હતું, પણ એ બ્રેકઆઉટ એનું ફેલ થઈ ગયું. તો અત્યારે પાછો વેદાંતા ઈ જ લેવલ ઉપર આવી ગયેલો છે. જો એ લેવલનું બ્રેકઆઉટ વેદાંતા કરશે તો આવનારા સમયમાં વેદાંતામાં એક આપણને સારી એવી મોમેન્ટમ જોવા મળી શકે એમ છે. હવે જે બીજો સ્ટોક છે એ છે નાયકા નામનો સ્ટોક છે. એનું પણ મેં તમને પહેલાં એનાલિસિસ જણાવી દીધેલું છે. નાયકા નામનો સ્ટોક છે એ રિવર્સલવાળો સ્ટોક છે, કારણ કે એમાં જ્યારે એનો આઈપીઓ આવ્યો બે હજાર ને એકવીસમાં એનો આઈપીઓ, ત્યાંથી આપણને એક સેલિંગ જોવા મળ્યું, પછી એણે એક ફૂલ બેક લીધું, પાછું આપણને સેલિંગ જોવા મળ્યું અને એક રેન્જમાં એ કન્સોલિડેશન કરતો હતો. એનું બ્રેકઆઉટ એણે વચમાં એકવાર આપી દીધું હતું, તમે એકવાર ચાર્ટ ઓબ્ઝર્વેશન કરી શકો છો. એનું બ્રેકઆઉટ એણે આપી દીધું હતું અને ત્યાંથી પાછું એણે રિટ્રેસમેન્ટ લીધું છે. રિટ્રેસમેન્ટ લઈને આ વીકની કેન્ડલ છે બહુ સારી એવી આ નાયકામાં ક્લોઝ થઈ છે, એટલે આવનારા સમયમાં નાયકામાં આપણને સારો એવો ટાર્ગેટ જોવા મળી શકે છે. તમે પણ એકવાર તમારી રીતનું એનાલિસિસ કરીને તમે ચેક કરી શકો છો. હવે જે છેલ્લો સ્ટોક છે એ પરાગ મિલ્ક ફૂડ્સ નામનો સ્ટોક છે. એને એની વાત કરું તમને તો પરાગ મિલ્ક ફૂડ્સે બે હજાર સોળમાં એક હાઈ બનાવ્યો હતો ત્રણસો ને ચોસઠનો હાઈ. પછી એણે બે હજાર અઢારમાં એ પાછું ત્યાંથી આપણને એક રિજેક્શન જોવા મળ્યું અને સ્ટોક ઘણો નીચો આવી ગયો હતો. અત્યારે તમે એનો ચાર્ટ જુઓ તો એ સ્ટોક અત્યારે એ એની આસપાસ જ, એ પ્રાઇસ આસપાસ જ તે ટ્રેડ કરે છે. જો એ ત્રણસો ચોસઠના લેવલનું બ્રેકઆઉટ કરશે અને અહીંયા ડેઇલી ટાઈમ ફ્રેમની એકાદી કેન્ડલ ક્લોઝ થશે તો આવનારા સમયમાં પરાગ મિલમાં મિલ્કમાં પણ આપણને સારો એવો ટાર્ગેટ જોવા મળી શકે એમ છે. એટલે મેં તમને ત્રણે ત્રણ સ્ટોકનું સમજાવી દીધું. પહેલો વહેલો મેં તમને વેદાંતા વિશે સમજાવ્યું, બીજો નાયકા રિવર્સલ છે અને ત્રીજો મેં તમને જે છેલ્લો સ્ટોક કીધો એ પરાગ મિલ્ક ફૂડ છે, જે સાતથી દસ વર્ષનું બ્રેકઆઉટ અત્યારે દેવા જઈ રહ્યો છે. અને આ વીડિયો એજ્યુકેશન પર્પઝ માટે બનાવ્યો છે. મેં જેટલા સ્ટોકના નામ નામ આપ્યા છે એનું એનાલિસિસ તમારે એકવાર કરી લેવાનું, પછી જ તેમાં બાય કે સેલનો પ્લાન કરવાનો. અને આ વીડિયો તમારા મિત્રને પણ શેર કરી દેજો, જેથી એમને પણ આવી માહિતી મળતી રહે અને કાંઈક પ્રાઇઝ એક્શન વિશે અને સ્ટોક એનાલિસિસ કઈ રીતના કરવું એમને પણ ખબર પડે. અને જો ચેનલ ઉપર નવા હોય તો મિત્ર ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારી પાસે આવા કાંઈક નવા સ્ટોક હોય તો કોમેન્ટમાં સ્ટોકનું નામ જણાવી દેજો. ઓકે મિત્રો, જય માતાજી.